સીએમ ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં કેબિનેટ બેઠકનો આરંભ થશે. રાજ્યમાં વરસાદની સ્થિતિ મામલે આ બેઠકમાં ચર્ચા કરવામાં આવશે. પાક નુકસાની મામલે પણ કેબિનેટ બેઠકમાં ચર્ચા કરવામાં આવશે. ટેકાના ભાવે મગફળીની ખરીદી બાબતે પણ આ બેઠકમાં સમીક્ષા કરવામાં આવશે. આગામી તહેવારોના પગલે વિવિધ કાર્યક્રમોની પણ ચર્ચા કરવામાં આવશે. તો કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહના કાર્યક્રમો બાબતે પણ ચર્ચા થશે. તો સીએમ ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં કેબિનેટ બેઠક યોજાશે. તો આ કેબિનેટ બેઠકમાં અનેક મુદ્દાઓને લઈ ચર્ચા કરવામાં આવશે. જ્યારે વરસાદની સ્થિતિ મામલે પણ આ બેઠકમાં ચર્ચા કરવામાં આવશે. પાક નુકસાની મામલે કેબિનેટ બેઠકમાં ચર્ચા કરવામાં આવશે. ત્યારે ટેકાના ભાવે મગફળીની ખરીદી બાબતે પણ બેઠકમાં સમીક્ષા કરવામાં આવશે. તો વધુ વિગતો આપી રહ્યા છે સંવાદદાતા હિતલ. જી હિતલ, સીએમ ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં કેબિનેટ બેઠક, અનેક મુદ્દાઓને લઈ ચર્ચા.
જી, ચોક્કસ એવું કહી શકાય કે આજની કેબિનેટ બેઠક ભૂપેન્દ્ર પટેલના અધ્યક્ષસ્થાને શરૂઆત થઈ ચૂકી છે. સ્વાભાવિક છે કે મુખ્યમંત્રી આજે કેવડિયા જવાના છે, સ્ટેચ્યુ ઓફ યુનિટી, અને ખાસ કરીને જોવા જઈએ તો આજે નર્મદા ડેમ જે છે એ સંપૂર્ણ ભરાઈ ચૂક્યો છે અને એની વધામણા કરવા માટે મુખ્યમંત્રી પોતે જવાના છે. તેના કારણે આજે વહેલી સવારે કેબિનેટ બેઠક બોલાવવામાં આવી છે અને કેબિનેટ બેઠકમાં મહત્તમ રીતે જોવા જઈએ તો આગામી દિવસોમાં એટલે કે પરમ દિવસથી નવરાત્રીનો પ્રારંભ થઈ રહ્યો છે, ત્યારે રાજ્યમાં નવરાત્રી દરમિયાન કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ જળવાઈ રહે એ માટે પૂરતી વ્યવસ્થા અંગેની પણ સમીક્ષા કરવામાં આવશે. આ ઉપરાંત જોવા જઈએ તો જે પ્રકારે રાજ્યમાં વરસાદ પડી રહ્યો છે, હજુ પણ વરસાદ પડી રહ્યો છે, ત્યારે તેના કારણે જે પાકની સ્થિતિ અને વાવેતરની જે સ્થિતિ છે તેની પણ ચર્ચા વિચારણા કરવામાં આવી શકે છે. જે પ્રકારે મગફળીનું ગુજરાતમાં ઉત્પાદન થયું છે ત્યારે ટેકાના ભાવે મગફળી ખરીદી કરવાનો જે આખે આખો જે ટાઈમલાઈન સાથેનો પ્લાન છે એની પણ ચર્ચા વિચારણા કરીને સંપૂર્ણ રીતે ખેડૂતોને ફાયદા થાય એ માટે મહત્તમ ચર્ચા કરવાની શક્યતા છે. આ ઉપરાંત અતિવૃષ્ટિ રાજ્યમાં પડી છે ત્યારે અતિવૃષ્ટિના કારણે જે સહાયના ચૂકવવા પાત્ર થાય છે અને જે જે પ્રકારે રાજ્ય સરકારે પણ અગાઉ જાહેર કરી હતી અને એ જાહેરાત હજુ સત્તાવાર બાકી છે, ત્યારે બની શકે કે આજે જે રાહત પેકેજ છે એની પણ જાહેરાત થઈ શકે છે. ગઈકાલે કેન્દ્ર સરકાર દ્વારા પણ અતિવૃષ્ટિમાં ગુજરાતને છસો કરોડ આપવાની મંજૂરી આપવામાં આવી છે, ત્યારે તેનું એલોકેશન કેવી રીતે કરવું અને ક્યારે ઝડપથી આપી શકાય એ તમામ મુદ્દાઓની ચર્ચા વિચારણા થાય તેવી શક્યતાઓ અત્યારે જોવામાં આવી રહી છે. સ્વાભાવિક છે કે ત્રણ તારીખે બપોરે રાજ્યમાં કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ પણ આવી રહ્યા છે, ત્યારે તેના તેમના કાર્યક્રમને લઈને પણ ચર્ચા વિચારણા થઈ શકે છે. જી.
જી હિતલ, જાણકારી સાથે જોડાવા બદલ આભાર.